રાજકોટમાં જન્માષ્ટમીના યોજાનાર લોકમેળાને લઈને રાઈડ સંચાલકો ફરી ચકરાવે ચઢ્યા છે. કલેક્ટર અને પોલીસ તંત્ર તરફથી એસઓપીમાં હળવાશની મૌખિક જાહેરાત બાદ રાઈડ સંચાલકોમાં ખુશીનો માહોલ હતો. રાઈડ સંચાલકોએ ફટાકડા ફોડી ઉજવણી પણ કરી હતી, પરંતુ રાઈડ સંચાલકોની આ ખુશી અલ્પજીવી નીકળી. જ્યારે આ રાઈડ સંચાલકો મંજૂરી માટે R & B વિભાગમાં ગયા ત્યારે R & B વિભાગ તરફથી લેખિત પરિપત્રની માંગણી કરાઈ હતી, જેને લઈ ફરી એક વખત રાઈડ સંચાલકો ચકરાવે ચડ્યા છે. કારણ કે જો R & B વિભાગ તરફથી ક્લિયરન્સ નહીં મળે તો રાઈડ સંચાલકોને મંજૂરી મળશે કે નહીં તેના પર પણ સવાલ ઉઠ્યા છે.
જે અમને કલેક્ટર સાહેબે બાંહેધરી આપી હતી કે તમારે G A drawing, charter engineer certificate plus સોગંદનામું આપવાનું રહેશે. જ્યારે અમારા ચકડોળના માલિકો કે જે આરએનબી અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી, તેથી અમે કોઈ પણ જાતનું ચલાવી લેશું નહીં. તેથી હવે આના જો એસઓપી રહે તો મેળો થવો અશક્ય છે. અને ખાસ કરીને અમારા રાઈટ ધારકોને અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ હરાજીમાં હરાજી બોલીને પછી પૈસા ભરી ફસાઈ ન જાય એનું ખાસ તકેદારી. હા પડી એટલે અમે વિજયોત્સવ મનાવ્યો. હવે રાજકોટમાં પાંચ થી સાત પ્રાઇવેટ મેળા, એક લોક મેળો, આજે રાજકોટનું રંગીલું રાજકોટ છે તો બધા એને આનંદ માણે છે. તો સાહેબ, અધિકારી કલેક્ટર સાહેબ જે બાંહેધરી આપીને આ લોકોને લેખિતમાં કેમ નથી આપતા એ એક જાણવા જેવું છે.